નવમી પેઢીનું શું? એક શેઠ હતા, ખૂબ જ માલદાર હતા. એક દિવસ શેઠે મુનીમને પૂછ્યું કે આપણી પાસે કેટલા રૂપિયા છે? મુનીમ કહે છે કે શેઠજી, આપણી પાસે તમારી 8 પેઢી સુધી ચાલે તેટલા રૂપિયા છે. તમારે ફિકર કરવાની કોઈ જરૂર નથી. પણ શેઠ તો ચિંતામાં પડી ગયા અને મુનીમને કહે છે કે મારી નવમી પેઢીનું શું? મુનીમ હોશિયાર હતા. તેમણે શેઠને કીધું કે આપણા ગામમાં મહારાજ સાહેબને વંદન કરવા જઈએ અને તેમની સલાહ લઈએ. શેઠ અને મુનીમ મહારાજ સાહેબ પાસે આવે છે, વંદન કરે છે. પછી મુનીમ તેમને શેઠની નવમી પેઢીની ચિંતાની વાત કરે છે. મહારાજ સાહેબ કહે છે, આના માટે એક રસ્તો છે. હું કહું તેમ કરશો તો તમારી ચિંતા દૂર થઈ જશે. શેઠ કહે, સાહેબ, આપ કહેશો તેમ કરશું. સાહેબે કીધું કે 30 દિવસ ચોવિહાર કરવો પડશે અને બપોરે તમારે ઘરના ઓટલામાં બેસી 40 રોટલા ભિખારીઓને એક એક કરીને આપવાના, પછી જ તમારે સાંજના જમવા બેસવાનું છે. શેઠ કહે, આજથી જ આપના કહ્યા મુજબ કરવાનું ચાલુ કરી દઉં છું. શેઠ રોજ 40 રોટલા લઈને ઘરની બહાર ઓટલા ઉપર બેસી જતા અને દરેક ભિખારી કે જે કોઈ માંગવા આવે તેને એક એક રોટલો દેતા, ત્યારબાદ જ જમવા બેસી જતા. આમ કરતાં 29 દિવસ થઈ ગયા. 30મે દિવસે શેઠ રોટલા લઈને બેઠા, 38 રોટલા ખાલી થઈ ગયા. ત્યારબાદ કોઈ ભિખારી આવતા નથી. શેઠ રાહ જોઈને બેઠા છે કે કોઈ આવે, રોટલા આપું અને પછી હું જમવા બેસું. થોડીવારમાં એક ફકીર આવે છે, કહે, બાબા અલ્લાહ કે નામ પે કુછ દે દે. શેઠ તેને બંને રોટલા આપવા જાય છે, પણ ફકીર કહે છે, દેવો હોય તો એક જ રોટલો આપો, બે નહીં. શેઠ કહે છે કે બંને રોટલા લઈ લે, તને કાલે કામ આવશે. ફકીર કહે છે, બાબા કલ કી ફિકર કરે ઓ દૂસરા હમ નહીં. શેઠના મનમાં ખ્યાલ આવે છે કે આની પાસે કાંઈ નથી તો પણ સાવ બેફિકર જ છે. નથી પહેરવાના લુગડાં કે નથી રહેવાનું કોઈ ઠેકાણું, નથી જમવાનું પણ કાંઈ ઠેકાણું, તો પણ જરા પણ ફિકર નથી. ત્યારે મારી પાસે તો આટલું બધું છે છતાં હું ખોટી ફિકર કરું છું. શેઠની આંખ ઉઘડી જાય છે અને ચિંતાથી મુક્ત બને છે. આમાં સમજવાનું કે કાલની ફિકર કરવી નહીં, આપણો પુરુષાર્થ ચાલુ રાખવો, પછી આપણા ભાગ્યમાં જે હશે તે મળશે. તમોએ સારા કર્મ કર્યા હશે તો સારું થશે, બુરા કર્મ કર્યા હશે તો બુરું થશે.
એક જ પાપ બધા જ ધર્મોને ખતમ કરી શકે છે. એક જ ધર્મ બધા જ પાપોને સાફ કરી શકે છે. મનુષ્યનો આંતરવૈભવ તેની ગુણ સંપત્તિ છે. જય જિનેન્દ્ર.